નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Bhavesh Makwana News special ઇન્ફોર્મેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરોને સાત વર્ષમાં મળ્યો છે આ વખતે સૌથી ઓછો ડીએમાં વધારો. તો પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય જાણકારી આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએમાં વધારો બે હજાર પચીસ. પગાર ઉપરાંત કેન્દ્ર સરકાર સરકારી કર્મચારીઓને અન્ય ઘણા ભથ્થાનો લાભ પણ આપે છે. તો સરકાર સમયાંતરે આ ભથ્થામાં સુધારો કરતી રહે છે. તો કેન્દ્ર સરકાર કર્મચારીઓને આપવામાં આવતા મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં દર વર્ષે બે વાર વધારો કરે છે. તો કેન્દ્ર સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવા જઈ રહી છે. આ વખતે સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરીને કેન્દ્રીય કર્મચારીઓને આંચકો આપવા પણ જઈ રહી છે. તો આ સમાચારમાં જાણો સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરશે. તો ડીએ હાઇક અપડેટ. ભારતમાં કેન્દ્ર સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને વિવિધ પ્રકારના લાભો પૂરા પાડે છે. તો કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓને પગારની સાથે અન્ય ભથ્થાઓનો લાભ પણ આપીને અન્ય કર્મચારીઓથી અલગ પાડે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ રાજ્ય સ્તરના કર્મચારીઓ કરતાં વધુ પગાર અને અન્ય લાભો પણ મેળવે છે. તો કેન્દ્ર સરકાર સમયાંતરે કર્મચારીઓના પગાર અને અન્ય ભથ્થાઓમાં વધારો કરતી રહે છે. તો સરકાર કર્મચારીઓના ભથ્થામાં વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં વધારો કરે છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થા અંગે આજે નિર્ણય લેવામાં આવશે. તો કેન્દ્ર સરકાર આજે પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં યોજાનારી કેબિનેટ બેઠકમાં ડીએ વધારવાની જાહેરાત કરી શકે છે. તો કેન્દ્ર સરકાર હોળીના તહેવાર પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને ડીએ વધારાનો લાભ આપી શકે છે. આ વખતે કેન્દ્ર સરકાર ડીએમાં વધારાથી સરકારી કર્મચારીઓને આંચકો આપવા જઈ રહી છે. તો નિષ્ણાંતોના મતે આ વખતે કેન્દ્ર સરકાર અપેક્ષા કરતાં ઓછો ડીએ વધારો કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો દર વર્ષે હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવે છે.
તો કેન્દ્ર સરકાર દર વર્ષે જાન્યુઆરીમાં હોળીના તહેવાર પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરે છે. તો કેન્દ્ર સરકારે ગયા વર્ષે સાત માર્ચે ડીએમાં વધારવાની જાહેરાત કરી હતી. તો આવી સ્થિતિમાં આજે યોજાનારી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ડીએમાં વધારા અંગે સત્તાવાર જાહેરાત થઈ શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓ દર વર્ષે મોંઘવારી ભથ્થામાં વધારાથી ખુશ રહેતા હતા, પરંતુ આ વખતે સરકાર મોંઘવારી ભથ્થામાં વધારા પર કર્મચારીઓને નારાજ કરી શકે છે. જો કેન્દ્ર સરકાર ડીએ દરખાસ્તને મંજૂરી આપે છે તો કેન્દ્રીય કર્મચારીઓને જાન્યુઆરીથી મહિનાથી ડીએનો લાભ મળશે. તો એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ પર ડીએ નક્કી કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકારે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના આધારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારાની જાહેરાત કરી. તો છેલ્લા છ મહિનામાં ફુગાવા અને એઆઈસીપીઆઈ સૂચકાંકમાં થયેલા વધારાને ધ્યાનમાં લીધા પછી સરકારે ડીએ વધારવાનો નિર્ણય લીધો છે. તો કેન્દ્ર સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં ડીએ વધારાની જાહેરાત કરે છે. તે જ સમયે જાન્યુઆરીથી જાહેરાત માર્ચમાં લાગુ કરવામાં આવે છે અને જુલાઈની જાહેરાત સપ્ટેમ્બર મહિનામાં લાગુ કરવામાં આવે છે મિત્રો. તો આ વખતે ડીએમાં સાત વર્ષમાં સૌથી ઓછો વધારો થશે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા અનુસાર આ વખતે ડીએમાં ફક્ત બે ટકાનો વધારો થઈ શકે છે. આ વધારો છેલ્લા સાત વર્ષમાં સૌથી ઓછો હશે. તો જુલાઈ બે હજાર અઢારથી અત્યાર સુધી સરકારે ડીએમાં ઓછામાં ઓછો ત્રણથી ચાર ટકાનો વધારો કર્યો છે. તો ગયા વર્ષે ઓક્ટોબરમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓને આપવામાં આવતા ડીએમાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. તો હાલમાં સરકારી કર્મચારીઓને તેમના મૂળ પગારના ત્રેપન ટકા ડીએ મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો કોરોના સમયગાળા દરમિયાન અઢાર મહિના સુધી ડીએ આપવામાં ન આવ્યો હતો. તો કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર વીસમાં કોરોના મહામારી દરમિયાન ડીએમાં વધારા પર પ્રતિબંધ મૂક્યો હતો. તે જ સમયે કેન્દ્ર સરકારે અઢાર મહિના માટે ડીએમાં વધારા પર પ્રતિબંધ મૂક્યો હતો. તે સમય દરમિયાન સરકારે ત્રણ વખત ડીએમાં વધારો અટકાવ્યો હતો. તો કર્મચારીઓ વારંવાર સરકાર પાસે બાકી રહેલા ડીએ મુક્ત કરવાની માંગ કરી રહ્યા છે. જો કેન્દ્ર સરકાર આ વખતે ડીએમાં માત્ર બે ટકાનો વધારો કરે છે તો કર્મચારીઓ સરકાર પ્રત્યે ગુસ્સો આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બે ટકાના વધારા સાથે ડીએ પંચાવન ટકા થશે. તો આ વખતે કેન્દ્ર સરકાર ડીએ વધારામાં કર્મચારીઓને ઝટકો આપી શકે છે અને ડીએમાં માત્ર બે ટકાનો વધારો જાહેર કરી શકે છે.
તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને તેમના મૂળ પગારના ત્રેપન ટકા મોંઘવારી ભથ્થા તરીકે મળી રહ્યા છે. જો સરકાર મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરે છે તો કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.